પારડી તીઘરાના સાહિત્યકાર દીપકકુમાર દેસાઈ દ્વારા લેખિત "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" પુસ્તકનું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિમોચન કરાયું. દીપકકુમાર નાણામંત્રી કનુભાઈ દેસાઈના મત વિસ્તારમાંથી આવ્યા છે હોવાનું જણાવતા મુખ્યમંત્રીએ પ્રસન્નતા વ્યક્ત કરી. પારડી તાલુકાના તીઘરા ગામના સોલ એવોર્ડ પ્રાપ્ત કરનાર સાહિત્યકાર દીપકકુમાર દેસાઈ દ્વારા લેખિત "યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદી" પુસ્તકનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીનગર નવા સચિવાલય સીએમ ઓફિસ ખાતે ગત રોજ શુક્રવારના દિને વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાહિત્યકાર દીપકકુમાર દેસાઈ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ વિમોચન પ્રસંગે મુખ્યમંત્રીને દીપકભાઈ ગુજરાતમાંથી આવે છે એની જાણ થતાં તેમણે ક્યાંથી આવો છો એવી પૃચ્છા કરી હતી. ત્યારે દીપકકુમાર દેસાઈએ જણાવ્યું હતું કે તેઓ ગુજરાતના કેબિનેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈના મત વિસ્તારમાંથી આવ્યા છે હોવાનું જણાવતા સીએમએ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર લેખિત પુસ્તક જોઈ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. સાહિત્યકાર દીપકકુમાર દેસાઈએ જણાવ્યું હતું કે તેઓ એમનું પુસ્તક "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" વિમોચન સીએમના હસ્તે થાય એવું ખાસ ઈચ્છતા હતા, કારણ કે નરેન્દ્રભાઈ મોદીજી આપણા ગુજરાત રાજ્યના છે, લેખક પણ ગુજરાત રાજ્યના છે અને ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા પુસ્તકનું વિમોચન થાય તો નરેન્દ્ર મોદીજી જેવી મહાન હસ્તીના પુસ્તકની ગરિમા જળવાઈ રહે. ત્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ પુસ્તકનું વિમોચન થતાં દીપક કુમારે પોતાને સૌભાગ્યશાળી ગણાવ્યા હતા. આ પુસ્તક હિન્દી ભાષામાં લેખિત છે અને જે રીતે આપણે ભારતવાસીઓએ આપણા લોકલાડીલા નેતા નરેન્દ્રભાઈ મોદીજીને અપનાવ્યા છે, તે જ રીતે આ પુસ્તક વધુને વધુ લોકો વાંચે તો આપણા દેશ માટે તેમણે કરેલા વિકાસના કામો તેમજ દેશને સમૃદ્ધ બનાવવા કરેલ કાર્યોથી વધુ લોકો વાકેફ થાય. આ પુસ્તકમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કરેલા વિકાસ કાર્યોની પણ પ્રશંસા કરવામાં આવી છે. તેમજ પારડીના વરિષ્ઠ પત્રકાર, પ્રેસ ક્લબના પ્રમુખ અમૃત પટેલને તેઓ પુસ્તક ભેટમાં આપતા આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે દીપકકુમાર દેસાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૌ ભારત ભારતીના અધ્યક્ષ સંજય અમાનનો આભાર વ્યક્ત કર્યો હતો અને સંજય અમાન પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલ શુક્રવારના રોજ નવા સચિવાલય સીએમ ઓફિસ ગાંધીનગર ખાતે મારા પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદીનું પુસ્તકના પુસ્તકનું વિમોચન આપણા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનું મારા દ્વારા શાલ ઓઢાડીને પહેલાં સન્માન કરાયું હતું અને એ સન્માન બાદ આપણા માન્ય મંત્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રના વરદ હસ્તે મારા પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદીનું તેમના દ્વારા વિમોચન કરાયું હતું. અને આ પ્રસંગે તેમણે પૃચ્છા કરી હતી કે તમે ગુજરાતમાંથી આવો છો તો ક્યાંથી આવો છો?
જ્યારે મેં તેમને જણાવ્યું કે આપણા માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના મત વિસ્તારમાંથી આવું છું, તે જાણી તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને તેમણે મને અભિનંદન પણ આપ્યા હતા. અને જ્યારે એમણે મારા પુસ્તકનું મુખપૃષ્ઠ જોયું અને શ્રી નરેન્દ્ર મોદીજીના માટેના પુસ્તકનું એમણે મુખ પુસ્તક મુખપૃષ્ઠ જોયું ત્યારે તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને આ માટે પણ તેમણે મને અભિનંદન આપ્યા હતા અને તેઓ ખૂબ જ પ્રસન્ન જણાવતા હતા આ પ્રસંગે. આ પુસ્તક હિન્દી ભાષામાં છે અને એમાં શ્રી નરેન્દ્ર મોદીજીએ કરેલા વિકાસના તેમજ અન્ય કાર્યોની પ્રશંસા તેમજ એની રૂપરેખા આપવામાં આવી છે. અને આ પુસ્તકથી જે રીતે આપણા લોકલાડીલા નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી એ આપણા દેશ માટે, દેશની સમૃદ્ધિ માટે વિકાસના તેમજ અન્ય પ્રગતિના કાર્યો કર્યા છે, આપણા દેશના લોકો વાકેફ થાય એ એ માટેની જ મારી અમે એ માટેનો જ મારા પ્રયાસ છે. અને વધુને વધુ લોકો આ પુસ્તક વાંચે એવી મારી ઈચ્છા છે, જેથી આપણા વડાપ્રધાને આપણા દેશ માટે જે કાર્યો કર્યા છે, વિકાસના પ્રગતિના જે કાર્યો કર્યા છે, તેનાથી વધુને વધુ લોકો વાકેફ થાય. અને મારા આ પુસ્તકમાં આપણા આપણા મત વિસ્તારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના કરેલ કાર્યનો પણ ઉલ્લેખ મારા દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગો ભારત ભારતીના અધ્યક્ષ એડી સંપાદક શ્રી સંજય માંજીનો હું ખૂબ જ આભારી છું અને તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત હતા અને એમને મારી એમને પણ મારી શુભકામનાઓ. અને શ્રી આપણા લોકલાડીના લોકલાડીના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને છત્રછાયામાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આપણું રાજ્ય અને દેશ પ્રગતિ, આપણું રાજ્ય ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી મારી અભ્યર્થના છે અને તેની માટે શુભકામનાઓ આપું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.